ભરૂચમાં આમોદ ભીમપુરાની કેનાલમાં ઠેર ઠેર તોતિંગ ગાબડાઓ પડ્યા છે. કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી જતા ખેડૂતોનો શ્વાસ અદ્ધર થઈ ગયો છે. ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરવામાં આવે તો ખેડૂતને શિયાળુ પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે. ખેડૂતોના ખેતરો પાણી પાણી થઈ જશે અને ઊભા પાક પણ નિષ્ફળ જશે. વારંવાર રજૂઆતો કરવા છતાં નર્મદા નહેર નિગમ આ મામલે કોઈ ગંભીરતા નથી લઈ રહ્યું. બિસ્માર કેનાલમાં વધારે ભંગાણ પડવાની શક્યતાઓ છે. મહત્વનું છે, અંદાજિત બે મહિના પહેલા પણ આ જગ્યા પર ગાબડું પડ્યું હતું, ત્યારે નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટરે તકલાદી મટીરીયલની સમારકામ કામગીરી કરી હતી.
આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે.